જય માતાજી મિત્રો, રૂબી કિચન ક્વીનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે એકદમ નવી રીતે ના ગાજરને સીણવાની ઝંઝટ કે ના માવાની ઝંઝટ, એકદમ ફટાફટ બજાર કરતાં એકદમ સુપર ટેસ્ટી દાણેદાર રસીલો ગાજરનો હલવો બનાવીને તૈયાર કરીશું. તો જો તમને મારી રેસીપી ગમતી હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો. અને નવા હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌથી પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે રોજે નવા વિડીયોની નોટિફિકેશન તમને મળી રહે. તો ચાલો આપણે બનાવીએ શિયાળામાં ગરમા ગરમ ખાવાની મજા પડી જાય એવો રસીલો દાણેદાર ગાજરનો હલવો. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું.
સૌથી પહેલાં આપણે ગાજરનો હલવો બનાવવા માટેના ગાજર લઈ લેવાના છે. તો ગાજર તમારે આ રીતના એકદમ સરસ લાલ અને થોડા મોટા હોય એ રીતના ગાજર લેવાના, એટલે હલવો એકદમ સરસ બનીને તૈયાર થાય. અહીંયા મેં 1.5 કિલો જેટલા ગાજર લીધા છે અને ગાજરની ઉપરની આપણે જે છાલ આવે તે સોલી લીધી છે અને સરસ આપણે ગાજરને ધોઈ લીધા છે. હવે આપણે ગાજરને સીણવાની ઝંઝટ વગર ફટાફટ હલવો બનીને તૈયાર થઈ જાય એની માટે આપણે ગાજરને આ રીતના નાના ટુકડાની અંદર આપણે કટ કરી લેવાના છે. આ રીતના જે અંદરનો વ્હાઈટ ભાગ છે તે આપણે કાઢી લેવાનો છે. આ રીતના આપણે વ્હાઈટ ભાગને કાઢી લઈશું અને હવે આપણે તેના આ રીતના નાના નાના ટુકડા કરી લેવાના છે. જો નાનું ગાજર હોય અને આ રીતના વ્હાઈટ પાર્ટ વધારે ના હોય તો તમે તેને નહીં કાઢો તો ચાલશે, પણ આ રીતના મોટા ગાજર લો તો તમારે તેની અંદરથી આ રીતના વ્હાઈટ ભાગને કાઢી લેવાનો છે. શિયાળામાં દરેકના ઘરમાં ગાજરનો હલવો બનતો જ હોય છે, પણ ઘણી વખતે સીણવાની ઝંઝટના લીધે ગાજરનો હલવો બનાવતા નથી, પણ તમે આ પ્રોસેસ કરશો તો ગાજરનો હલવો ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે. તો અહીંયા આપણે બધા જ ગાજરને આ રીતના સરસ ટુકડાની અંદર કટ કરી લઈશું. તો અહીંયા આપણે બધા જ ગાજરના એકદમ સરસ ટુકડા કરી લીધા છે. તો અહીંયા આપણો હલવો એકદમ ફટાફટ બનીને તૈયાર થઈ જાય તેની માટે આપણે એક નવી ટ્રીક સાથે આ હલવો બનાવીશું. તો અહીંયા આપણે એક જાર લઈ લઈશું અને આપણે કોઈ પણ ગાજરને સીણવાની ઝંઝટ વગર આ હલવો બનાવવાનો છે. તો આપણે જારની અંદર ગાજરના ટુકડા એડ કરીશું. તો અહીંયા આપણે ગાજરના ટુકડા એડ કરી દીધા છે. હવે આપણે પલ્સ મોડ ઉપર ફેરવીને ગાજરને આપણે અધકચરા પીસી લેવાના છે. તો આ રીતના આપણે ગાજરને 4થી 5 વાર પલ્સ ઉપર ફેરવીને તમે જોઈ શકો છો એકદમ સરસ આ રીતના અધકચરા ગાજર પીસાઈ ગયા છે. તો આ જ રીતના આપણે બધા જ ગાજરને સરસ પીસી લઈશું. તો અહીંયા આપણા ગાજર એકદમ સરસ મિક્સરની અંદર આપણે ક્રશ કરી લીધા છે. તમે જોઈ શકો છો ફક્ત 5 જ મિનિટમાં આપણા ગાજર એકદમ સરસ ચોપ થઈ ગયા છે. હવે આપણે એકદમ સરસ ગાજરનો રસીલો હલવો બનાવી લઈશું. ગેસ ઉપર આપણે કઢાઈ ગરમ કરવા માટે મૂકી દીધી છે અને કઢાઈ આપણે એકદમ સરસ ગરમ થઈ ગઈ છે. તો હવે આપણે કઢાઈની અંદર 2 ટેબલ સ્પૂન ભરીને ઘી એડ કરીશું.
ઘીને આપણે સારી રીતે ગરમ થવા દઈશું. ઘી આપણું ગરમ થઈ જાય એટલે આપણે તેની અંદર કાજુ અને બદામ એડ કરીશું. કાજુ બદામને આપણે ઘીની અંદર સરસ તળી લઈશું. એટલે તમે આ રીતના ઘીની અંદર કાજુ બદામને તળીને એડ કરશો તો હલવાની અંદર ખૂબ જ સરસ તેનો ટેસ્ટ આવે છે. કાજુ બદામ આપણા સરસ તળાઈ ગયા છે, તો આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈશું. અને હવે આપણે થોડી દ્રાક્ષ ઉમેરીશું અને દ્રાક્ષને પણ આપણે તળી લઈશું. દ્રાક્ષ જલ્દી તળાઈ જાય છે એટલે આપણે તેને અલગથી તળવાની છે. દ્રાક્ષનો સ્વાદ હલવાની અંદર ખૂબ જ સરસ આવે છે. તો અહીંયા આપણી દ્રાક્ષ સરસ તળાઈ ગઈ છે, તો આપણે તેને પણ કાઢી લઈશું. તો અહીંયા આપણા કાજુ બદામ અને દ્રાક્ષ સરસ તળાઈ ગયા છે, તેને એક સાઈડમાં મૂકીશું અને આપણે જે ગાજર છીણીને રાખ્યા છે તે આપણે ઘીની અંદર એડ કરી દઈશું. આપણે 2 ટેબલ સ્પૂન ઘી લીધું હતું, તો આગળ આપણને જરૂર લાગશે તો આપણે બીજું ઘી એડ કરીશું. ગાજરને ઘીની અંદર સરસ સાતળવા દેવાના છે. આ રીતના તમે ગાજરનો હલવો બનાવશો તો ગાજરનો હલવો ખૂબ જ સરસ બનીને તૈયાર થશે અને તેની ફ્લેવર ખૂબ જ સરસ આવશે. અહીંયા આપણે ગાજરમાં રહેલું પાણી સરસ બધું જ બાળી દેવાનું છે, એટલે ગાજરની ફ્લેવર ખૂબ જ સરસ આવશે. જો ગાજરના હલવાની અંદર થોડું ઘણું પણ પાણી હશે તો ગાજરનો હલવો ખાવામાં સારો નહીં લાગે અને એકદમ પ્રોપર તમે હલવાને સરસ શેકેલો હશે તો હલવો તમે ફ્રીજની અંદર સ્ટોર કરીને અઠવાડિયા સુધી ખાઈ શકો છો. અહીંયા આપણે અઠવાડિયા સુધી હલવો ખાઈ શકીએ એ રીતના હલવો બનાવીશું. એટલે એકવાર બનાવીને તમે ફ્રીજની અંદર આ હલવાને સ્ટોર કરી શકો છો. જ્યારે તમારે હલવો ખાવો હોય ત્યારે તમે તેને ઠંડો કે ગરમ કરીને હલવો ખાઈ શકો છો. અહીંયા આપણે થોડું ઘીની જરૂર પડશે, તો આપણે 1થી 2 ટેબલ સ્પૂન જેટલું ઘી એડ કરીશું. ખૂબ જ ઓછા ઘીની અંદર આપણે હલવો બનાવીશું તો પણ હલવો એકદમ સરસ બજાર જેવો જ બનીને તૈયાર થશે. બરાબર મિક્સ કરીશું અને એકદમ સરસ તેનું બધું જ પાણી બળી જાય ત્યાં સુધી આપણે તેને શેકી લઈશું. તો અહીંયા આપણે એકદમ સરસ ઘીની અંદર ગાજરને શેકી લીધા છે અને તમે જોઈ શકો છો બધું જ ગાજરનું પાણી બળી ગયું છે. આ રીતના પ્રોપર ગાજરનું પાણી બળી જાય અને સરસ ઘી દેખાવા લાગે ત્યાં સુધી તમારે ગાજરને સરસ શેકવાના છે. તો હવે આપણે ગાજરની અંદર ફૂલ ફેટ દૂધ લેવાનું છે. તો અહીંયા મેં અમૂલનું બફેલો દૂધ આવે છે તે લીધું છે. આની અંદર વધારે પ્રમાણમાં ફેટ હોય છે, એટલે આ દૂધ એડ કરવાથી હલવો તમારો એકદમ સરસ માવેદાર અને રસીલો બનીને તૈયાર થશે. વધારે ઘી એડ નહીં કરો તો પણ હલવો ખૂબ જ સરસ બનીને તૈયાર થશે. ગેસ ફૂલ કરીશું અને દૂધનું પાણી બળી જાય ત્યાં સુધી આપણે ગાજરને સરસ હલાવતા જઈશું. જેમ જેમ દૂધ બળતું જશે તેમ તેમ હલવાની અંદર એકદમ સરસ દાણેદાર અને માવેદાર આ ગાજરનો હલવો બનીને તૈયાર થશે. તો અહીંયા આપણે આ રીતના કન્ટિન્યુ હલાવી જઈશું અને દૂધને આપણે સરસ બાળી લેવાનું છે. તો અહીંયા આપણે 5થી 7 મિનિટ જેટલો સમય થયો છે ને તમે જોઈ શકો છો.
તો અહીંયા આપણું બધું જ દૂધ સરસ બળી ગયું છે અને એકદમ સરસ દૂધનો દાણો પણ પડ્યો છે. ઘણા લોકો માવા વગર હલવો બનાવતા હોય છે અને ઘણા લોકો માવો નાખીને હલવો બનાવતા હોય છે, પણ આજે આપણે માવા વગર એકદમ માવેદાર રસીલો હલવો બનાવીને તૈયાર કરીશું. જો તમારી પાસે માવો ના હોય અને તો પણ તમારે એકદમ સરસ બજાર જેવો હલવો ખાવો હોય અને તે પણ એકદમ સરસ માવેદાર, તો તેની માટે આપણે ઘરમાં રહેલી જ મલાઈનો ઉપયોગ કરીશું. તો અહીંયા આપણે અડધી વાટકી જેટલી તાજી જ મલાઈ લીધી છે. તો અહીંયા તમારે ઘરની જ મલાઈ લેવાની છે, બહારની જે ક્રીમ આવે છે તેનો ઉપયોગ નથી કરવાનો. તો અહીંયા આપણે અડધી વાટકી જેટલી ફ્રેશ મલાઈ લીધી છે. મલાઈને આપણે આ રીતના થોડીક ફેટી લઈશું. દૂધ તો આપણે વધારે ફેટવાળું લીધું જ છે, તો તેની અંદર પણ મલાઈ હોય જ છે. અને આ રીતના તમે અલગથી અડધી વાટકી જેટલી મલાઈ એડ કરશો તો ખૂબ જ સરસ દાણેદાર તમારો આ ગાજરનો હલવો બનીને તૈયાર થશે. આ રીતના કરવાથી તમારે બજારમાંથી માવો પણ નહીં લાવવો પડે અને એકદમ સરસ દાણેદાર હલવો બનીને તૈયાર થશે અને વધારે ઘીનો પણ ઉપયોગ નહીં કરવો પડે, કારણ કે આપણે મલાઈ અને દૂધ બંનેનો ઉપયોગ કર્યો છે અને બંનેની અંદર ખૂબ જ પ્રમાણમાં ઘી હોય જ છે. મલાઈને બરાબર મિક્સ કરી લઈશું. બજારમાં લારી ઉપર મળતો હોય છે કે કંદોઈની દુકાને મળતો હોય છે, એ રીતના તમારે હલવો બનાવવો હોય તો આ ટિપ્સ તમારે ફોલો કરવાની જ, એટલે એકદમ સરસ બજાર કરતાં પણ સુપર ટેસ્ટી આ હલવો બનીને તૈયાર થશે. અહીંયા આપણે ગેસને ફૂલ રાખવાનું છે અને મલાઈનું પાણી એકદમ સરસ બળી જાય અને ઘી છૂટું પડે ત્યાં સુધી આપણે હલાવીશું. તો તમે જોઈ શકો છો સાઈડમાં એકદમ સરસ ઘી છૂટું પડવા લાગ્યું છે. હવે આપણે આ સમયે હલવાની અંદર ખાંડ ઉમેરીશું. તો અહીંયા મેં 200 ગ્રામ જેટલી ખાંડ લીધી છે. થોડી થોડી આપણે ખાંડ ઉમેરીશું અને મિક્સ કરતા જઈશું. તમારે કેટલો ગળ્યો કે મોળો હલવો બનાવવો છે એ પ્રમાણે તમે ખાંડ એડ કરી શકો છો. નેચરલી ગાજરની અંદર પણ તેની પોતાની મીઠાશ હોય જ છે, એટલે આપણે જરૂર લાગશે એટલી જ ખાંડનો ઉપયોગ કરીશું. તો અહીંયા આપણે ખાંડ એડ કરીશું એટલે તેનું પણ પાણી થશે અને ખાંડનું પાણી પણ આપણે એકદમ સરસ બળી જાય ત્યાં સુધી આપણે આ રીતના મિક્સ કરતા રહીશું. તો અહીંયા આપણે જે વધેલી થોડી ખાંડ છે તે પણ આપણે એડ કરી દઈશું. બરાબર મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણું ખાંડનું પાણી એકદમ સરસ બળી ગયું છે અને ઘી એકદમ સરસ છૂટું પડી ગયું છે. એકદમ રસીલો અને દાણેદાર આપણો ગાજરનો હલવો બનીને તૈયાર થયો છે. હવે આપણે તળેલા કાજુ બદામ અને દ્રાક્ષ એડ કરી દઈશું. અડધી ટેબલ સ્પૂન એલાયચીનો પાવડર એડ કરી દઈશું. એલાયચીની ફ્લેવર જો તમને પસંદ ના હોય તો તમે સ્કીપ કરી શકો છો, પણ હલવાની અંદર એલાયચીની ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. હવે આપણે બધું જ સારી રીતે મિક્સ કરી દઈશું. તો મિત્રો, અત્યારે જ હલવો બનવાની એટલી સરસ સુગંધ આવી રહી છે કે જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો આપણો એકદમ સરસ રસેલો અને દાણેદાર હલવો બનીને તૈયાર થયો છે. તો હવે આપણે ગરમા ગરમ ગાજરના હલવાને સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણો શિયાળા સ્પેશિયલ ગાજરનો હલવો. તો શિયાળામાં ગરમા ગરમ હલવો મળી જાય તો બીજું જોઈએ શું? તો કોઈ પણ સીણવાની ઝંઝટ વગર, માવાના ઉપયોગ વગર બજારમાં મળે એવો જ આપણે આ હલવો બનાવીને તૈયાર કર્યો છે.
તો હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે કોઈ પણ ઝંઝટ વગર એકદમ રસીલો અને દાણેદાર ગાજરનો હલવો ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ ગાજરના હલવાની રેસીપી કેવી લાગી. જો તમને આ ગાજરના હલવાની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.